તો વલસાડના અનેક વિસ્તારોમાં ભારે પાણી ભરાઈ ગયા છે. એમજી રોડ ઉપર દુકાનોમાં પાણી ફરી વળ્યા છે. દુકાનમાં પાણી ભરાતા વેપારીઓને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. રોડ ઉપર પાણી ભરાતા લોકોને ભારે હાલાકી ભોગવી રહ્યા છે, કારણ કે વલસાડમાં સતત જે રીતે વરસાદ વરસ્યો ત્યારબાદની આ પરિસ્થિતિ કે જ્યાં અનેક વિસ્તારોમાં પાણી ભરાણા છે, પરંતુ આ જાહેર બજાર છે કે બજારમાં અનેક દુકાનોમાં પાણી ફરી વળ્યા છે. એમજી રોડ ઉપર પાણી ભરાતા દુકાનોમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે, જેને લઈ વેપારીઓ હાલાકી ભોગવી રહ્યા છે. દર વર્ષે આ પ્રકારની સમસ્યા સર્જાતી હોય ત્યારે પ્રશાસનની પ્રી મોન્સૂનની કામગીરી ઉપર ચોક્કસથી સવાલ ઉઠે, કારણ કે એસજી રોડનું આ જાહેર બજાર છે વલસાડની કે જ્યાં પાણી ભરાઈ ગયા છે. વેપારીઓ પાલિકા પર રોષ ઠાલવી રહ્યા છે. અનેક વખત રજૂઆત કરી છે, પરંતુ પરિસ્થિતિ ઠેરની ઠેર જ જોવા મળી રહી છે અને દુકાનોમાં પાણી ઘૂસવાને કારણે માલ સામાનને પણ નુકસાન થઈ રહ્યું છે. વેપારીઓ અનેક વખત રજૂઆત કરે છે, પરંતુ પાણી નિકાલની કોઈ જ પ્રકારની વ્યવસ્થા જોવા મળતી નથી.
ઉપરવાસની સાથે સાથે વલસાડ શહેરમાં પણ ધોધમાર વરસાદ મોડી રાતથી વરસી રહ્યો છે. તેને લઈને શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. ત્યારે હાલ અમે ઊભા છે શહેરના એમજી રોડ વિસ્તારમાં, જ્યાંના વેપારીઓનું કહેવું છે કે અહીંની ગટરો જે પ્રોપર સાફ ન થવાને કારણે જે છે અહીં થોડા જ વરસાદની અંદર જે છે દુકાનોમાં પાણી ઘૂસી જતા હોય છે અને એમજી રોડ પર ગૂંઠણસમા પાણી ભરાઈ જતા હોય છે. હાલ આપ જોઈ રહ્યા છો દ્રશ્યની અંદર આ શહેરનો મુખ્ય માર્ગ જે છે એમજી રોડ, જ્યાં જે છે હાલ ગૂંઠણસમા પાણી ભરાયા છે અને દુકાનોમાં પાણી ભરાતા વેપારીઓને જે માલ સામાન છે એ બગડી જાય છે. તેના કારણે વેપારીઓની એ જ માંગ છે કે વલસાડ નગરપાલિકા દ્વારા આ વિસ્તારની ગટરો સાફ કરવામાં આવે અને ચોમાસામાં પડતી હાલાકી દૂર થાય તેવી તેઓની માંગ ઉઠી રહી છે. Javed Khan, Sandesh News, Valsad.